સર, આપનો પરિચય?
હું આનંદ ઉકાણી, નાયબ મ્યુનિસિપલ કમિશનર, નડિયાદ મહાનગરપાલિકા.
જે આપણા દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે, શું સમગ્ર વિગત છે અને અત્યાર સુધી કેટલો વેરો?
નડિયાદ મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે જે બાકી મિલકતદારો છે એમની પાસેથી પ્રોપર્ટી ટેક્સની ઉઘરાણી માટે એક રિબેટ સ્કીમ લોન્ચ કરવામાં આવી હતી, જે 31/12/2025 એમની અંતિમ તારીખ છે. અને આ રિબેટ સ્કીમ અંતર્ગત 1/10/2025થી અત્યાર સુધી 14,966 મિલકતદારોએ આનો લાભ મેળવેલો છે અને એ બદલ કુલ 4 કરોડ ને 39 લાખ જેટલી મિલકત વેરાની રકમ જમા થયેલ છે. આ સિવાય ઘણા લાંબા સમયથી કેટલાક મિલકતદારો એ પ્રોપર્ટી ટેક્સ ભરપાઈ નથી કરેલી, તો એની સામે મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. છેલ્લા 2 દિવસમાં આશરે 14 મિલકતદારો સામે કાર્યવાહી કરેલ છે અને આગળ પણ આ કાર્યવાહી ચાલુ રહેશે.
આપની શું અપીલ છે?
મારી જનતાને અપીલ છે કે મહાનગરપાલિકાના તમામ રહીશો છે એ એમનો મિલકત વેરો સમયસર ભરી દે અને આ રિબેટની યોજના જે છે એનો મહત્તમ લાભ ઉઠાવે, જેથી કરીને અમને પણ, મહાનગરપાલિકા પણ સાથ સહકાર મળી રહે.